ક. ક એટલે કબૂતર. કબૂતર શું કરી રહ્યા છે? દાણા ચણી રહ્યા છે. ચલો તમે પણ રિપીટ કરો. ક. ક એટલે કબૂતર. કબૂતર કેવું બોલે છે? ચાલો સાંભળીએ. એ આગળ વધીએ. ખ. ખ. ખ એટલે ખિસકોલી. ચલો તમે પણ રિપીટ કરો. ખ. હા, ખ એટલે ખિસકોલી. ખિસકોલી શું કરી રહી છે? બે હાથથી ખાઈ રહી છે. ખિસકોલી કેવું બોલે સાંભળ્યું છે તમે? નથી સાંભળ્યું? ચલો સાંભળીએ.
ગ. ગ. ગધેડાનો ગ. ગધેડું શું કરે? લાત મારે. ગધેડું શું કરી રહ્યું છે? મોં ચલાવી રહ્યું છે, પૂંછડી હલાવી રહ્યું છે, કાન બી હલાવી રહ્યું છે. તમે પણ રિપીટ કરો. હા, ગ. ગધેડાનો ગ. ગધેડાનો અવાજ કોણે કોણે સાંભળ્યો છે? ચાલો આપણે સાંભળીએ.
ઘ. ઘ. ઘ એટલે ઘોડા. ઘોડા કેવી રીતે દોડે? તબડીક તબડીક. ચલો તમે પણ બોલો. ઘ. ઘ. ઘ એટલે ઘોડા. ઘોડાનો અવાજ કોણે સાંભળવો છે? સાંભળવો છે ને? ચલો સાંભળીએ. મજા આવી? ચાલો હવે આગળ વધીએ. ચ. ચ. ચ.
ચકલીનો ચ. ચકલી શું કરી રહી છે? દાણા ચણી રહી છે. આજુબાજુ કેમેરાની જેમ નજર ફેરવી રહી છે, ઉપર નીચે ડાબી બાજુ. અડધા દાણા પાણીમાં ફેંકી રહી છે. તમે પણ બોલો ચ ચ. ચકલીનો ચ. ચકલીનો અવાજ કોણે સાંભળવો છે? બધાએ. ચાલો સાંભળીએ. બહુ મજા આવી. હવે આગળ વધીએ. છ છ છ. છત્રીનો છ. છત્રી આપણને ક્યાં કામ આવે? વરસાદમાં. વરસાદથી આપણને ભીંજાતા બચાવે. તો તમે પણ બોલો છ છ છ. છત્રીનો છ છ છત્રીનો છ છ છત્રીનો છ. ખૂબ સરસ. ચાલો હવે નવો અક્ષર શીખીએ. તૈયાર છો ને તમે? ગુડ. હવે આગળ વધીએ. જ જ જ. જીરાફનો જ. આ પ્રાણી કયું છે? જીરાફ. લાંબી લાંબી ડોક, પૂંછડી હલાવે છે, આજુબાજુ જુએ છે. તમે પણ બોલો જ. બોલો બેટા, જ જ. જીરાફનો જ. જીરાફનો અવાજ કોણે સાંભળ્યો છે? નથી સાંભળ્યો? ચાલો સાંભળીએ. મજા આવી? ઓકે. અત્યારે જે જોયું એ જ. હવે જે બોલીશું આવી રીતે બોલાશે. ઝ ઝ જ. ઝીબ્રાનો ઝ. તમે પણ બોલો ઝ. ઝીબ્રાનો ઝ.
જુઓ તો જરા, ઝીબ્રા કેવા મસ્તી કરે છે, એકબીજાને ધક્કો આપે છે, પૂંછડી હલાવે છે, માથું હલાવે છે, ગોલ ગોલ ફરે છે. છે ને? ઝ, ઝીબ્રાનો ઝ. ટ ટ ટ ટામેટાનો ટ. ટામેટા કેવા છે? લાલ લાલ, કેવા લટકે છે, ઝૂલે છે ને? તમે પણ બોલો. ટ ટ ટામેટાનો ટ. કોણે કોણે ટામેટા ખાધા? બધાએ. ખૂબ સરસ. ચાલો હવે આગળનો અક્ષર શીખીએ. ચાલો આગળ વધીએ. ઠ ઠ ઠ ઠળિયાનો ઠ. ઠ ઠળિયાનો ઠ. ઠળિયો ક્યાં હોય? કોઈ પણ ફળ હોય એની અંદરનું જે બીજ હોય એને આપણે ઠળિયો એવું કહીએ છીએ. ઠ ઠળિયાનો ઠ, ઠ ઠળિયાનો ઠ. તમે પણ બોલો. ઠ ઠળિયાનો ઠ. બરાબર છે. ચાલો હવે બીજા અક્ષર તરફ જઈએ. ચાલો હવે આગળ વધીએ. ડ ડ ડ ડ ડમરુનો ડ. શંકર ભગવાનના હાથમાં ડમરું હોય છે ને, એ ડમરું. શંકર ભગવાનના હાથમાં જે ડમરું હોય છે તે ડમરું. જો કેવું ડમરું નાચે છે. બલ્લે બલ્લે બલ્લે. ડ ડમરુનો ડ. તમે પણ બોલો. ચલો. ડ ડ ડ ડમરુનો ડ. ડ ડમરુનો ડ, ડ ડમરુનો ડ. ચલો, બહુ જ મજા આવી. મજા આવે છે ને? હવે આગળનો અક્ષર તરફ જઈએ. ઢ ઢ ઢ ઢોલનો ઢ. ચાલો તમે પણ બોલો. ઢ ઢ ઢ ઢોલનો ઢ, ઢ ઢોલનો ઢ, ઢ ઢોલનો ઢ, ઢ ઢોલનો ઢ. બધા ગરબામાં ઢોલના તાલે નાચે છે. નાચો છો ને? ઢ ઢોલનો ઢ. ઢોલનો અવાજ સાંભળવો છે? આમ તો તમે સાંભળ્યો છે, ચાલો સાંભળી લઈએ. હવે અણ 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 ફેણનો અણ. આ જે સાપ જીભ બહાર કાઢે છે એને કહેવાય અણ, ફેણ. ફણ ફેણનો અણ. આ શું છે? સાપ છે. તમે પણ બોલો અણ અણ. જો કેવો ઝાડની ડાળીએ ગોળ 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 વીંટળાય છે, વીંટળાય છે ને, જીભ બહાર કાઢે છે. હા, એને કહેવાય અણ, ફેણનો અણ. અણને અણ કોઈનો નહીં બેટા, એનું પોતાનું કોઈ નામ નથી, એટલે આપણે અણની આગળ ફ લગાડીએ છીએ. અણ ફેણનો અણ. ચાલો, શાબાશ, તમે ધીરે ધીરે શીખતા જાઓ છો. હવે આગળ વધીએ. ઓ, આ તો કોઈ ફળ છે. કયું ફળ છે? તરબૂચ. ત ત ત તરબૂચનો ત. તરબૂચ કેવું આવે? લાલ લાલ, કાળા કાળા બી, મોંમાં પાણી આવે, રસથી ભરેલું. ત તરબૂચનો ત. કોને કોને તરબૂચ ભાવે છે? બધાને. તો બોલો ત ત ત તરબૂચનો ત. અરે, આ શું છે? એક પક્ષી ઝાડના થડમાંથી ડોકિયા કાઢે છે. એ તો આપણે શીખવાના છે. થ
થ થ થડનો થ, થ થડનો થ, થ થડનો થ. આ કોઈ પણ ઝાડ હોય ને એનું આ થડ છે. તમે પણ બોલો થ થ થ થડનો થ. મજા આવી? ચાલો હવે આગળ વધીએ. હવે દ દ દ દડાનો દ. જોયા છે ને બધા દડા? આ બધા શું છે? આટલા બધા દડા છે. કોને રમવાનું ગમે છે? બધાને ગમે છે ને? દ દડાનો દ. ચલો તમે પણ બોલો દ. બરાબર છે. દ દ દડાનો દ, દ દડાનો દ, દ દડાનો દ. હવે નવા અક્ષર તરફ આગળ વધીએ. ચાલો. અરે વાહ, આ શું લહેરાય છે? આ તો કોઈ ધ્વજ છે. The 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 ધજાનો the, ધ ધજાનો the. આ ધ્વજ તો બધાએ જોયો હશે, બધા ઓળખતા હશે. આપણા ભારત દેશનો ધ્વજ છે. તમે બધા બોલો the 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 ધજાનો the. જો કેવું સરસ હવામાં લહેરાય છે. ધ ધજાનો ધ. હવે ન ન ન નગારાનો ન, ન નગારાનો ન. ચલો તમે પણ રિપીટ કરો. ન ન નગારાનો ન, ન નગારાનો ન, ન નગારાનો ન, ન નગારાનો ન. ખૂબ સરસ. હવે આગળ વધીએ.
પ પ. બે હોઠ જોડીને બોલો પ પ. બે હોઠ જોડીને બોલો પ પ. પતંગિયાનો પ. પતંગિયું શું કરી રહ્યું છે? ગલગોટાના ફૂલમાંથી રસ ચૂસી રહ્યું છે. પતંગિયાની સરસ મજાની બે પાંખો છે. પ પતંગિયાનું પ. પ પતંગિયાનો પ, પ પતંગિયાનો પ. ચાલો હવે આગળ વધીએ. ફ ફ. બે હોઠ ભેગા કરીને બોલવાનું છે ફ. ફ ફટાકડાનો ફ. ફ ફટાકડાનો ફ. ફટાકડા ફોડ્યા છે ને? દિવાળીમાં આપણા ઇન્ડિયાની અંદર ફટાકડા ફોડે છે. ફ ફટાકડાનો ફ. તમે પણ બોલો ફ. બરાબર છે. ફ ફટાકડાનો ફ, ફ ફટાકડાનો ફ. હવે બ બ. આ બે બે કોણ બે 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 કોણ કરે? બકરી. બકરીનો બ. બકરી જોઈ છે ને બધાએ? હમ જો આ ત્રણ બકરી શું કરી રહી છે? ધ્યાનથી જો, નાનું નાનું બચ્ચું ખજવાળી રહ્યું છે. બ બકરીનો બ, બ બકરીનો બ. તમે પણ બોલો બ બકરીનો બ, બ બકરીનો બ. આ બ ને પણ બે હોઠ ભેગા કરીને બોલવાનું છે. બ બ બ બકરીનો બ. હવે આગળ વધીએ. ભ. બે હોઠ ભેગા કરીને આ શબ્દને તમે સરળતાથી બોલી શકો છો. ખાલી બે હોઠ ભેગા કરીને તમે ઉચ્ચાર કરશો તો બોલાઈ જશે. ચલો પ્રયત્ન કરો. ભ ભ. ભ ભમરડાનો ભ. આ ભમરડો કદાચ તમે નહીં રમ્યો હોય, પણ પપ્પાઓએ મમ્મીઓએ રમ્યો હશે. ભ ભમરડાનો ભ. ભ ભમરડાનો ભ, ભ ભમરડાનો ભ. ચલો બોલો, બે હોઠ ભેગા કરીને કોશિશ કરો. વેરી ગુડ, ખૂબ સરસ. ભ ભમરડાનો ભ. મ મકાઈનો મ. મ મકાઈનો મ. ભાગ્યે જ કોઈ હશે જેને મકાઈ નહીં ભાવતી હોય. મકાઈનો મ. બાળક મોટે ભાગે સૌથી પહેલો અક્ષર કયો બોલે છે? મ. મકાઈનો મ, મમ્મીનો મ. બે હોઠ ભેગા કરીને બોલવાનું છે મ. મકાઈનો મ. મકાઈ ખાવાની તો બહુ મજા આવે, એને આપણે ડોડો એવું પણ કહીએ છીએ. હવે આગળ વધીએ. હવે ય. ય ય યતિનો ય. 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 તમે પણ બોલો ય ય ય. ચાલો, ખૂબ સરસ. હવે આગલા અક્ષર તરફ જઈએ. ર. ર જીભનો જે આગળનો ટોચનો ભાગ છે એને વાળીને મોંના ઉપરના તાળવે અડાડીને બોલવાનું છે ર. રમકડાનો ર.
ષટકોણનો સ. હવે પ્રશ્ન થાય કે ષટકોણ જાડા પાડા હાથી, હાથીનો હ, હ હાથી, હ હાથીનો હ. હવે આગળ વધીએ. અળ. અળ આપણે શું બોલીએ છીએ? અ અને અળ. અળ, અળ કોઈનો નહીં. કોઈનો નહીં એટલે આપણે નળ એવું કહીએ છીએ. દેખાય છે ને પાણી? હા, એને આપણે અળ કહીએ છીએ. નળનો અળ, અળ નળનો અળ, અળ નળનો અળ. જો બધાના ઘરમાં આવો નળ હશે, એમાંથી પાણી પડતું હશે. અળ. હવે ક્ષ. ક્ષ આપણે છીંક ખાતા હોય ત્યારે કેવી રીતે કરીએ? આક્ષી. તો આપણે શું બોલવાનું છે? ક્ષ, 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 ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ. ચલો તમે પણ કોશિશ કરો છીંક ખાતા હોય એ રીતે. ક્ષ, ક્ષ, ક્ષત્રિયનો ક્ષ. જ્ઞ, જ્ઞ, જ્ઞનો કશું નહીં થાય એટલે આપણે એની આગળ ય લગાડીએ છીએ. યજ્ઞ, જ્ઞ. તમે ઓમ જોયો છે ને? નવરાત્રિ વખતે છેલ્લા દિવસે જે પૂજા કરવામાં આવે એ મોટા મોટા યજ્ઞ થાય. જ્ઞ એટલે યજ્ઞ. જ્ઞ, જ્ઞને કઈ નહીં, જ્ઞ, યજ્ઞનો જ્ઞ. ચલો તમે પણ બોલો, યજ્ઞનો જ્ઞ. ચાલો સરસ બાળકો. તો બધા અક્ષરો શીખી ગયા બાળકો, મજા આવી ગઈ. જો આ વિડીયોને એકવાર જોઈ વારંવાર પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ તમને ગુજરાતી કક્કો આવજો, ફરી મળીશું. નમસ્તે.
Amazing!